નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગાંધી ચોકમાં આવેલ રામમહેલની અંદર દર વર્ષે ભીમ અગિયારસના દિવસે યોજવામાં આવતી અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું. લખતર ગામની મહિલાઓ મોટી સંખ્યાની અંદર રામધૂનની અંદર જોડાશે.